ગજેરા સ્કૂલના સ્પોર્ટ્સ સંકુલના વિદ્યાર્થીઓએ નેશનલ લેવલે ગોલ્ડ મેડલ મેળવ્યો. સરકાર દ્વારા વિદ્યાર્થી કાળમાં બાળકોમાં રમતોત્સવ પ્રત્યે વધુ આગળ આવે તે માટે ખેલે ગુજરાત, રમશે ગુજરાત જેવા કાર્યક્રમો થકી બાળકોની પ્રતિભાઓ નિખારવા કમર કસે છે. ત્યારે amreli શહેરમાં આવેલી શાંતાબા હરિભાઈ ગજેરા સ્કૂલ, જેમાં સ્પોર્ટ્સ સંકુલના વિદ્યાર્થીઓએ નેશનલ લેવલ ગોલ્ડ મેડલ મેળવ્યો છે અને આ સ્કૂલમાં શૂટિંગથી તાલીમ વિદ્યાર્થીઓને આપવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓ ગુજરાત રાજ્ય કક્ષાએ ગોલ્ડ મેડલ મેળવી અને ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરી બિહાર ખાતે યોજાયેલી સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. ત્યારે વિદ્યાર્થીઓની આ પાઠશાળાનો જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. amreli જિલ્લાના વિદ્યાર્થીઓ રમતગમતમાં આગળ વધી રહ્યા છે અને amreli જિલ્લામાંથી રાજ્ય કક્ષાએ તેમજ નેશનલ કક્ષાએ વિદ્યાર્થીઓ ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ મેડલ જીતી રહ્યા છે. ત્યારે amreli વિદ્યાસભાની આ વિદ્યાર્થીએ બિહાર ખાતે યોજાયેલી શૂટિંગ સ્પર્ધામાં ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે. જિલ્લાના વિદ્યાર્થીઓ રમતગમત આગળ વધી રહ્યા છે અને amreli જિલ્લામાંથી રાજ્યકક્ષાએ તેમજ નેશનલ કક્ષાએ વિદ્યાર્થીઓ ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ જીતી રહ્યા છે.
મારું નામ સાવન દેસાઈ છે. હું વિદ્યાસભા સ્કૂલની અંદર ડીએલએસએસ યોજના, જે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતની યોજના છે, તેના અંદર અંતર્ગત હું રાઇફલ શૂટિંગ ટ્રેનર તરીકે અહીંયા ફરજ બજાવું છું. હાલ હાલ વર્ષની અંદર એસજીએફઆઈ નેશનલની અંદર આપણા ચાર મેડલ આવ્યા છે વિદ્યાસભા કેમ્પસમાં, જેમાં એક ગોલ્ડ, બે સિલ્વર અને એક બ્રોન્ઝ સામેલ છે. અને આ વર્ષની અંદર નેશનલ કક્ષાએ ટોટલ છ મેડલ આવ્યા છે, જ્યારે સ્ટેટ સ્ટેટ લેવલે બાવીસ મેડલો પ્રાપ્ત થયેલા છે.
સાવનભાઈ દેસાઈએ પોતે રાઇફલ એન્ડ પિસ્તોલ શૂટિંગના કોચ તરીકે ડીએલએસએ સ્કૂલ amreli ખાતે ફરજ બજાવે છે. હાલમાં યોજાયેલી નેશનલ હાલમાં યોજાયેલી નેશનલ અડસઠ સ્કૂલ ગેમ્સમાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં વિદ્યાર્થીએ એક ગોલ્ડ, બે સિલ્વર અને એક બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. જ્યારે વર્ષ દરમિયાન છ નેશનલ મેડલ અને રાજ્ય કક્ષાના ટોટલ બાવીસ મેડલ પ્રાપ્ત કરેલા છે અને આગામી સમયમાં વિદ્યાર્થીઓ વધુ મેડલ મેળવે તે દિશા તરફ હાલ પ્રેક્ટિસ કરાવવામાં આવી રહી છે.